સુરતથી સમાચાર, નમો યુવા રન મેરેથોનનું આયોજન કરાયું છે. દેશમાં 75 સ્થળો પરથી નમો યુવા રનથી વિશ્વ રેકોર્ડ સર્જાયો. એક સાથે જેમાં લાખો યુવાનોએ જોડાઈને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. યુવા પેઢીને નશામાં દૂષણમાંથી બહાર લાવવાનો મૂળ ઉદ્દેશ્ય છે. નમો સેવા પખવાડિયાની હાલ તો ઉજવણી જ્યારે કરવામાં આવી રહી છે ત્યારે 10,000થી વધુ સ્પર્ધકો આ મેરેથોનમાં જોડાયા. શાળા, કોલેજ સહિત વિવિધ ક્ષેત્રના લોકો જોડાયા.
અહીંયા નમો યુવા રન માટે એકત્ર થયેલા હતા અને એટલા બધા ઉત્સાહ સાથે લોકો અહીંયા જોવા મળ્યા અમને. જે ઉત્સાહ સાથે લોકો પોતે તો આવ્યા, આજુબાજુવાળાને પણ લઈને આવ્યા. એનાથી એવું લાગે છે કે જે નરેન્દ્ર મોદી સરના 75th birthday નિમિત્તે જે ખુશી છે અને આજે એક ડ્રગ ફ્રી ઇન્ડિયાનું જે એક બીડું ઉપાડ્યું છે, એના પ્રત્યે જે અવેરનેસ છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 17 તારીખથી 2 તારીખ સુધી જે સેવાના કાર્યો કરવા માટે અમારા આ યુવા ટીમ, જેણે નમો યુવા રન આજે યોજ્યો છે, ઓછામાં ઓછા 4થી 5 હજાર જેટલા યુવાઓ આ રનમાં જોડાયા છે. આ રનનો મેઇન ઉદ્દેશ્ય, આ રન એટલા માટે કરવામાં આવે છે કે ભારતમાંથી ડ્રગ્સ સંપૂર્ણપણે નાબૂદ થાય, એટલે કે નો ડ્રગ્સ ના બેઝ ઉપર આ રેલી યોજવામાં આવી છે.
પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયા શરૂ છે. આજે સમગ્ર ભારત દેશમાં 75 જગ્યાએ 10 લાખથી વધારે યુવાનો એક સમયે, એક વારે, એક તારીખે દોડવાની છે, જ્યારે સુરત પણ પાછું નહીં રહી જાય. આજે હજારોની સંખ્યામાં 15 વર્ષથી લઈને 75 વર્ષ લગીના વડીલો આજે આ મેરેથોન દોડ દોડી રહ્યા છે. સમગ્ર સુરતીઓ ઉત્સવપ્રિય સુરતીઓ છે, પણ સવારે જાગવામાં પણ આજે તમામ સુરતીઓ બતાવી દીધું છે કે નહીં, આદરણીય પ્રધાનમંત્રીજીને આજે જન્મદિન છે, તેના અંતર્ગત અમે અમારું શરીર સાચવવામાં પણ કંઈ પાછું નહીં પડીએ. તે અંતર્ગત આજે તમામ સુરતીઓ એક સાથે આજે મેરેથોનમાં સહભાગી થયા છે.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે લગભગ 15 દિવસ સુધી અમે જે સેવા પખવાડિયો ઉજવી રહેલા છે, તેના અંતર્ગત જ આજે યુવા મોરચા દ્વારા એક નમો રન નશામુક્ત ભારત એક દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર શહેરીજનોએ ભાગ લીધો છે. અંદાજે 10,000થી વધુ લોકો આ યુવા રનમાં ભાગ લઈ રહેલા છે અને નશામુક્ત ભારતનું આહવાન કરી રહ્યા છે.
જનતા પાર્ટી અને યુવા મોરચા દ્વારા આજે રન ફોર યુવાનો આયોજન કરવામાં આવ્યો છે. એને ભાગરૂપે યુનિવર્સિટીના ગેટથી લગભગ 10,000થી વધારે શહેરીજનો આ મેરેથોનમાં ભાગ લેવા થનગની રહ્યા છે અને હમણાં જ આ મેરેથોનને રવાના કરી છે ને સ્વસ્થ ભારત ને નશામુક્ત ભારત માટેનું આયોજન છે.